અરે સાલા મચ્છર તો ઊંઘવા જ દેતા નથી, તો શું કરવું? મારું સાલું મચ્છર ઊંઘવા દેતા નથી, આખી રાત ફોલી ખાશે. એનો પંખો થોડો બગડ્યો છે ને કોઈ નીકળતું નથી. એક આંધો દાણીઓ રાખું મચ્છર ઉડાડવા માટે, કોઈ દેખાતું નથી. અરે ગામમાં કોઈ છે નહીં, ક્યાં ગયા બધા દેખાતા?
એટલે શેઠ હું એકલા એકલા બફણ બફણ કરી રહ્યા હો.
અરે ભાઈ તો અમાય અમાય તારું કામ છે, અમાય
હું કોમ છે?
તારે મજૂરી રહેવું છે?
મજૂરી?
હા,
હું કોમ
હું કામ બતાવું એ તારે કામ કરવાનું.
ક્યાં તો ખરા કોમ સારું લાગશે તો કરશું ને કોઈ નહીં.
મને આખી રાત મચ્છર વખા પાણે છે, તો ખાલી તારે મચ્છર મારવા જ રહેવાનું, મચ્છર જ મારવાના.
હા, મચ્છર જ મારવાના. અને દાડી
દાણી તને બે હજાર રૂપિયા મળી જશે.
બે હજાર રૂપિયા.
હા,
બે હજાર રૂપિયા સારા કહેવાય તો તો એટલે
બે હજાર રૂપિયા તને મળી જાય, પણ એ મારા ઉપર મચ્છર બી શો ના જોઈએ.
તમારું ઉપર મચ્છર ના બેહો જો ખાલી.
હા, હું અહીંયા સુઈ જાઉં અને તારે મારા ઉપર ક્યાંય શરીર ઉપર મચ્છર બેસવો ના જોઈએ.
હા
જો મારા ઉપર મચ્છર બેસે અને હું જાગી ગયો તો હું તને બે રૂપિયા પણ નહીં આપું.
હા, બે રૂપિયાની આવું હતું છે.
હા,
અને મારે તો સુધી ઉડાડે ના હું પૈસા
મચ્છર બેસે આખી રાત તારે રહેવાનું, તારે બે હજાર રૂપિયા આપે.
આખી રાત ના.
આખી રાતના બે હજાર રૂપિયા, એક નાઈટના બે હજાર રૂપિયા.
સારું તાન હું હું તો કેમ બેહી રહું તાન, મચ્છર ઉડાડું મચ્છર ઉડાડું તેવું વાતો.
બેસી રહેવું નહીં, મચ્છર જ ઉડાડવાના તારે. આખી રાત મારું લોહી પી ગયા. આમ આમ
સારું હવે નહીં પીવા.
તારું
હમ કોઈ હા નહીં હાવેન્ડો બાવેન્ડો
કંઈક લઈ લે, કપડું લઈ લે, કપડું
કપડું બપડું
હવેંડાથી ના ઉડાડાય.
આર્યું ઓલા લાયો
તો હું સુઈ જાઉં અને તારે મચ્છર મારા ઉપરથી ઉડાડવાના.
તો હુઈ જાઓ તો કઈ ઉડાડે ચાલશે
અરે ભાઈ, ધોકેથી ના ઉડાડાય.
એવું. સારું રડો તા. મચ્છર વાયરો વાયરો નંખું શેઠ?
બધું કરવું પડે. મચ્છર ઉડાડે, વાયરો આવે તો મારે પંખો બગડેલો છે.
તો પંખો પૈસા કમાવો ઘણા તો પંખો શેઠ હોય ને પંખો પંખો નવો લાવો.
અને હવે બોન્યાવાનો તો મચ્છર ઉડાડ હું સુઈ દઉં, મને ઊંઘ આવે છે.
હું ઊંઘવું હોય ચાલશે. હમ શેઠ તો હુઈ ગયા. મચ્છર બે મચ્છર તો બોલો લે. અરે બીજો મચ્છર. શેઠ તો જાગી ગયા.
અરે આ તો અને કપડું આપ્યું તું અને તું તો ઝાપટ મારીને મને જગાડવાનું કામ કરે છે.
અરે મચ્છર બહુ બે હતા હતા તમારા ઉપર.
અરે મારે આવો મજૂરી મજૂર ના જોઈએ.
ના ના શેઠ, દવા નહીં થાય બીજી તો.
અરે ના ના, મારે આ મજૂર જોઈએ જ નહીં. તું ચલ જતો રહે અહીંથી.
તો સો રૂપિયા તો હાલો વાપરવા.
અરે નથી, એક તને શું કહ્યું તું?
હા
બે હજાર રૂપિયા તને કર્યા હતા, જો મને જગાડી દઈશ તો તને બે રૂપિયા પણ નહીં મળે, એવી પહેલે પહેલે સીન તને વાત કરેલી છે મેં.
તો તમે હમ તમે શું લેવા જાગ્યા તે?
અરે મારે મચ્છર ના બેસે તો તું તો મચ્છરની કપડું તને આપ્યું હતું, કપડાની બદલી તું તો ડાયરેક્ટ ઝાપટો મારે છે.
આ કપડાનો અવાજ બહુ થતો હતો, ઉડાડતો હતો તે.
નહીં, એટલે કપડાનો તો અવાજ થાય, એનો પવન પણ આવતો હતો તો મને ઊંઘ આવતી.
હા ના હાલો તો કોઈ નહીં તાર હું હું તો જતો રહું લેતા ઘરે.
નહીં મળે, નહીં મળે, ચાલ ચાલ જા.
નહીં વાતો લેવું તમારા દાડી અંબાડી.
અરે બીજો માણસ આવશે.
એ મદન, સવારમાં તો લગનમાં જવાનું આપણે.
હા,
સવારમાં લગનમાં જવાનું, ગુજામ પૈસા તો એક રૂપિયો નહીં.
પત્તા રમવા તો બહુ જોવે, પૈસા તો હોય ને આપણે જઈને કરશું હું આમાં?
એટલે હું કહે, તું તો આખો દાડો તો મહેનત બહેનત કરતો નહીં.
તો હું તો નહીં કરતો, તમે નહીં કરતો, પોત પચીસ લાવે હોય તમે નહીં કરતો, હું શું કરું તાન?
શું કહે, લગનમાં જઈ લગનમાં ખાવાનું જ ખાલી, ચોલો બોલો નહીં કરવાનો.
તો ચોલો કરવાના પૈસા તમારે લાવવા પડે મોટા, હજુ તમે જીવો તો કરી તમારે જ લાવવા પડે.
એટલે આ તારે તું તો કોઈ મહેનત જ કરતો નહીં. હું એમ ચેલું મહેનત કર કર કરું.
તો મહેનત કરતા હોય તો ચોલો કરે એટલે પૈસા તો હોય તાન કોઈ.
એ તો કશું ને બાકી લખાઈ દઈશ યાર. હું હતો હતા ના લખાવા.
બાકી ચોલો ના લખાવાય. તો આપણે કંકુ લઈને જઈએ, કંકુનો ચોલ્લો જ કરો ને આપણે.
હા હા, બધા બધા ખરો ખરો. હા ભાઈ, તું હા ચોલો કરી દેવાનો એમને.
ચોલ્લો કરો જ છે ને ખાલી આપણે. તો પરિણામ બે ને ડાફરી લઈને આમ કરીને આમ ચોલ્લો કરી દેવાનો.
હા હા, એ ચોલો મારો થઈ ગયો
હા, ચોલ્લો થઈ ગયો, પાક કઈ ના બનવું.
એવું.
હોવો
હા હા, સાચી વાત હે.
પેલા હા ને પેલા જમી લેવાનું ધરીને ટેટા જેવું થઈ જવાનું.
કમ્પ્લીટ થઈ જવાનું ટેટા જેવું. હેડો આમાં
હા હા, એટલે હેડો તને મજી.
આ શેઠ તો મને કોમે રાખ્યો તો કે તું આખી રાત કે મચ્છર ઉડાર ઉડાર કર કે હું તને હા ને તે બે હજાર રૂપિયા આલે કે. તે કે હું તો ઉડાડું તાન મને શું વાંધો હતો. હું ઉઠ્યો ને જાગું ને તો કે હું હે ને તે નહીં આલું.
મેં તો કોને કહી આ બધું?
અરે પેલા શેઠ હે ને એ મને કોમે રાખ્યો તો
હા હા, શું કોમે રાખે?
મચ્છર ઉડાડ કે તું આખી રાત.
બરાબર.
આપણો મેળ આવી જવાનો હો. આજ તો શેઠ ના મેળ આવી જવો લાગે.
હા,
તે કે હા ને મચ્છર આખી રાત ઉડાડીને તો હું તને બે હજાર રૂપિયા આલું.
હમ બે હજાર રૂપિયા
બે હજાર રૂપિયા આખા આ મચ્છર ઉડાડવાના.
મચ્છર ઉડાડવાના? મદન, આખરે મધ આપડે
હા વાત સાચી, ખાલી લઈને તોડવાનું જ છે.
કરવાનું છે.
આપણે બે જણા કોરે મોર તોડશી એટલે મચ્છર તો ઉડી જાય.
મચ્છર ઉડી જાય અને બે હજાર રૂપિયા આપણે લઈ જઈશું અને આપણા લગ્નમાં જતા રહીશું આપણા, અને પછી ડિસ્કો કરીશું.
અડધી વેળા હો ને, અરે અડધી વેળા તો અમે કરીને આવ્યો ઈકન, એટલે અમે પેલું એ કરવાનું છે.
હા લે રઘા, હું કહું એમ કર, અમે જઈએ પણ શેઠનું ઘરનું એડ્રેસ આપો અમને.
હા રતન રતન શેઠ.
રતન શેઠ, બરાબર. એટલે શેઠ એકલા? હા
હવે હવે એકલા જ છે જો ને.
બરાબર, શેઠવાણી નહીં?
શેઠવાણી નહીં, શેઠવાણી ચોક જોયા છે.
ઓકે, વાંધો નહીં. ચલો હેડો હેડો તને મદન જઈએ, હેડો તને આપણે.
જો તમે તાન માર નામ ના દે તો નકર તમને કાઢી મૂકશે.
હા હા, તમારું નામ નહીં લઈએ અમે બે મદન બે અમાર મદન.
આ તો આપણો ના એસી મળી ને, આ તો આમ આમ કરીને આપણું કામ કાઢશે, બે હજાર રૂપિયા લાવશે.
હા લે, શેઠનું ઘર આવી છે.
હોવે
શેઠ તો જો પાડા જેવા થઈને હુઈ રહ્યા,
જબ્બર હોઈ ગયા.
પણ શેઠ બહુ ચતુર લાગે હો તમને કહું.
હોવે
રઘાને પૈસા આલ્યા વગર કાઢી મેલ્યો એને.
આખી અડધી રાત રાખો રહ્યો ને પછી કાઠી મેલ્યો એટલે કેવું થાય બાપરાના હજાર રૂપિયા અડધી વેળા ગણા હજાર રૂપિયા તો થાય ને.
હમ શું થાય બિચારાને? એ તો તને કહું, એ તો રઘાન ક્ષેત્ર, બાકી મદન અને આપણે બેન તો કદી ના ક્ષેત્ર. શું કેવું?
વાત સાચી. આપણને જો છેતરે કરવાનો
હેડો તને.
હોય. શેઠ બેહા, શેઠ બેહા હેડો હેડો.
ચલો, ઊંઘ આવે છે અને મચ્છર કરડે છે. એક માણસ રાખ્યો તો તે એને ઊંઘવા દીધો નહીં.
અરે શેઠ, હું તમે ઊંઘમાં બબર બબર કરી રહ્યા છો?
અરે ભાઈ, મને મચ્છર કરડે છે બહુ.
હા, મચ્છર કર્યા તમને?
હા,
એના માટે અમારા જોડે દવા. હા
શું દવા છે?
એ હા, તમને નહીં કીધા જેવી.
તો તમે મારી વાત સાંભળો. જો મને મચ્છર તમે ઉડાડો ને આખી રાત તો હજાર રૂપિયા તમને આપું અને હજાર રૂપિયા આ ભાઈને આપું.
હમ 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 મદન, આપણે કોમ થઈ ગયું બે હજાર રૂપિયા.
હમ હમ હજાર તમારા ને હજાર મારા.
હા, બે હજાર રૂપિયા થઈ ગયા, લગનમાં જઈને ઉડાડીએ પછી.
હા, દસ હજાર લઈને જ જઈએ.
પણ એ એક શરત છે, જો મચ્છર મારી ઉપર બેઠો ને અને હું જાગી ગયો ને તો તમને હજાર ને એક રૂપિયો પણ તમને નહીં મળે.
કેવી શરત? હા, અરે શેઠ, તમારા જોડે બેહવાય તો વાત, દસ ફૂટ સુધી તમારા જોડે મચ્છર ના આવે.
દસ ફૂટ સુધી મારી જોડે મચ્છર ના આવે તો ચલો હું ઊંઘી જાઉં.
હા, ના એમ નહીં, પેલા અમને પૈસા આપો, બે હજાર રૂપિયા.
પહેલા બે હજાર રૂપિયા.
હા, પેલા બે હજાર રૂપિયા.
ચાલો ઊંઘ તો આવી છે, અને જો અમને બે હજાર રૂપિયા નહીં આપું તો આરે કામ નહીં કરે, આપવા પડશે.
હું બાબા બાબા કરી રહ્યા હો તમે?
સારું, તમને બે હજાર રૂપિયા આપી દઉં અને એક કપડું આ પડ્યું અને એક કપડું પેલી થેલી પડીને તેમાંથી કાઢી અને બે જણા કપડેથી ઉડાડવાના મચ્છર.
હા હા હા, સારું, કપડા ઉલાડીએ.
ચલો બે હજાર રૂપિયા આપી દઉં તમને.
હા, પેલા આપી દો બે હજાર.
એ છોકરા ને આ તારા હજાર રૂપિયા. અરે ભાઈ ને આ તારા હજાર રૂપિયા.
હા હા હા, થઈ ગયા ને.
ચલો હું સુઈ જાઉં અને તમે મચ્છર ઉડાડો.
લઈ
ચલો.
હા, અરે શેઠ, શેઠાણી નહીં ઘરે?
હા, શેઠાણી નથી રાખતો, શેઠાણી હોય તો મચ્છર ના ઉડાડો.
હા, વાંધો નહીં, શેઠાણી નહીં જરૂર તમારે. બધા પવન નાખ. એ શેઠ હુઈ જાય, હાલું હા, શેઠ હુઈ જા,
હાલું લુલુ હા
હાલું હા. મદન, શેઠ હુઈ ગયા બરાબર ના.
હા, હોવા નાખો રે, બોલવા માંડ્યા.
હવે શેઠ ને જગાડીએ તને આપડે જવું નહીં.
છ જવાનું તો હજ ને.
હા, આઈડિયા તો કરવી પડશે ના, આખી રાત ચિયો પેલું કરે.
હોવા, તાન
અરે શેઠ, એ શેઠ, ગજબ થઈ ગયો.
હા, અરે શું ગજબ થઈ ગયો?
અરે મચ્છર એક ચોટ્યો તો ને તમને
હા,
કહ્યું ને તમને, તે લોહી લઈને જતો રહ્યો તમારું.
લોહી લઈને જતો રહ્યો.
હા, અને અમારી એક પાંચસો ની નોટ હતી ને, એ મચ્છર ના પગમાં ભરાઈને નાહી ગયો.
હા, મચ્છર પંછાની નાટ પગને ભરાઈ નાખી નાખી ગયો. હે,
હા, આટલી બધી અમે તમારી આખી રાત મહેનત કરીને ઉડી ગયું આ રહી મચ્છર લઈને.
ઊંડી ગયો.
હા, અમે એમના પાછળ લેવા જઈએ અહીં, તમારું લોહી કિંમતી,
હા,
અમારી પાંચસો નોટ કિંમતી.
એટલે અમે લઈને આવીએ અહીં પાછા.
હારે જાઉં, જલ્દી જલ્દી જાઉં, જલ્દી જાઉં.
હા બધા લે લે જલ્દી.
લે પાછા આવજો.
હા, આજા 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 આજા,
આ જા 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 જા.
એટલે હવે રાહ દે ને, હવે ચોય નહીં જવું હવે. મદન,
હા,
આમાં ચોય મચ્છર તો લોહી લઈને જતો છે
લઈ જાય લઈ જાય ને કેટલું લઈ જાય?
તાના.
એક થોડું લઈ જાય, ટેપુ લઈ ના લઈ જાય કોઈ.
અરે લઈ ગયો તો બહુ લઈ ગયો, આપણું ચો લઈ ગયો? અહીં ચો પાંચસો નોટ લઈને જાય
તાન પછી શીખા ઈ આવડો આવડો ચાક નહીં તો પાંચસો નટ ઊંચી કરે કે શે શે ડોબા જેવો લાગતો તો મને તો.
તો શેઠને શેઠને ખબર ના પડે ત્યારે ભાઈ એ તો રગાય ક્ષેત્ર, બાકી આપણે દાળ ક્ષેત્ર. શું કેવું?
આપણે એ કોણ સવારે જોનમાં જવાનું ભાઈ, પૈસા ના જોવો ભાઈ.
હા, અમારા જન્મમાં જવાનો પૈસા જુઓ ને, બે હજાર રૂપિયા લગનમાં એવા એવા વેરી એવા વેરી ને.
તાન છૂટા લઈ લે બે હજારના દસ દસ ની એટલે બહુ દેખાય.
હા, ના પણ સો રૂપિયા જ વેરવાના, સો રૂપિયા જ વેરવાના.
તો સિક્કા જોવા ભાઈ ઉડાડવા માટે.
આ તેમ કે તું રૂપિયા રૂપિયાના સિક્કા લઈ લે અને હું દસ દસની નોટો લઈ લે.
પણ તમારે તો પાંચ આવશે ને મારે પચાસ આવશે.
એવું?
હોવો
હા, તે વાંધો નહીં હેડ, તો સિક્કા લઈ લઈએ.
સિક્કા લઈ લઈએ ના બીજા થોડા મને હાલવા તો પડશે ને વાપરવા.
તે વાંધો નહીં, તને આ લે લે પાંચસો રૂપિયા તું રાખ.
એમાં હાલજો બા,
હા, એ તો પછી હું ચોલો બોલો બધું હું કરે.
કરશો ખરા પાંચસો નો કરી દેજો બા.
હા હારું હારું લે તાર.
ચાલો
હો, રખાય એમને બાકી ક્ષેત્ર, બાકી આપણે ક્ષેત્ર કોઈ લે તાર ને અમારા લગ્નમાં હવારમાં જઈશું, શાંતિથી ઊંઘીશું.
હા.
અરે આ કુકડી રાનના મને છેતરવા આવ્યા હતા કે શેઠ તમારું લોહી પી અને મચ્છર જતો રહ્યો અને અમે લોહી પાછું લઈને આવીએ. અને મચ્છર પગમાં પાંચસોની નોટ ભરાઈ અને ઉડી અને જતો રહ્યો. અમે પાંચસોની નોટ લેતા આવીએ અને તમારું લોહી પાછા લે. એ મચ્છર હાથમાં આવેલે આમને. આ શું મને બનાવે છે કુકડી રાંડના બે? તમને હવારામાં જો એ પાંચસોની નોટના કોઈ છૂટા આપે ને તો પાછા મારા જોડે ના આવતો, મને કહેજો. તમે શું મને બનાવો છો? હું તમને બનાવી ગયો. છોકરાને રમવાની પાંચસોની નોટ ચાર હતી મારી આગળ, એમને મેં બબે બબે પકડાવી દીધી. એમને જોયા વિના સીધી જગ્યામાં મૂકી દીધી. મને છેતરવા આવ્યા હતા ડાયમંડના દીકરાને. હું કોણ છું? હું કોઈ દિવસ છેતરાતો છું ને મને છેતરવા આવ્યા છે. આ મચ્છર લોહી લઈને ગયો, તમારું કિંમતી લોહી, ને પાંચસોની નોટ લઈ અને મચ્છર ઉડી ગયો. આ શું મને બનાવે છે આ કુકડી રાંડના? એની માને બદલમાં ગલી ચડું અને મોખમાં ચટણી ખણું, મને છેતરવા આવ્યા છે.